ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાલિકા શાસકોના અણઘડ અને દિશાવિહીન વહીવટના વિપક્ષ વર્તમાન તથા પૂર્વ નેતાના પ્રહાર. આજે આણંદ પાલિકાની યોજાયેલ સામાન્ય સભામાં પાલિકા શાસકોએ બહુમતીના જોરે એજન્ડામાં સમાવિષ્ટ એકસો ચોસઠ કામ ગણતરીની પળોમાં મંજૂર કરી વિપક્ષના અવાજ ગૂંટવાનો પ્રયાસ કર્યો હતો. પાલિકા વિપક્ષ નેતા ડોક્ટર જાવેદ વોહરાએ પાલિકાનો વહીવટ અણઘડ અને દિશાવિહીન હોવાના આક્ષેપો કરી આચારસંહિતા દરમિયાન કરવામાં આવેલ સાત કરોડના ખર્ચ ઉપર તપાસની માંગ કરવા ઉપરાંત એજન્ડાના મોટાભાગના કામ અને બિલ મંજૂરીમાં તળિયાથી નળિયા સુધી ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યાના આક્ષેપ કર્યા હતા. જ્યારે પૂર્વ વિપક્ષ નેતા સલીમ દીવાને મહાપાલિકાનો આવકાર પરંતુ નવી ડીપી યોજના પહેલા મંજૂર કરવાની માંગ સાથે કરોડોના કામ ખર્ચ શંકાસ્પદ હોવાનું જણાવી પૂર્વ વિસ્તારમાં માણેજા સ્કૂલ જતો બિસ્માર માર્ગ અગાઉ મંજૂર થયો હતો, છતાં સદર માર્ગના નાણાં કયા ઉપયોગના સવાલ કરી આજના એજન્ડામાં સમાવિષ્ટ કામ ફક્ત ને ફક્ત શાસકોની મેલી મથરાવટી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. પાલિકાની સામાન્ય સભા પ્રારંભ પૂર્વે સભાખંડમાં હોબાળો. પરંપરાગત ગણતરીની પળોમાં જ એકસો ચોસઠ કામ શાસકોએ બહુમતીના દેકારા વચ્ચે મંજૂર કર્યા. આણંદને મહાપાલિકાની આગામી દિવસોમાં સત્તાવાર જાહેરાત થવાની સંભાવનાના પગલે આજે સંભવિત આણંદ પાલિકાની યોજાયેલ સામાન્ય સભા પૂર્વે સભાખંડમાં કર્મચારીઓની કરવામાં આવેલ ભરતી મુદ્દે કાઉન્સિલરો વચ્ચે સર્જાયેલ વાકયુદ્ધના પગલે હોબાળો સર્જાયા બાદ પાલિકા શાસકોએ બહુમતીના જોરે પરંપરાગત ગણતરીની પળોમાં જ એકસો ચોસઠ જેટલા કામ મંજૂર કરવામાં આવ્યા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર આગામી દિવસોમાં આણંદ પાલિકાની સત્તાવાર જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવે તેવી સંભાવનાના પગલે આજે આણંદ પાલિકાની સંભવિત અંતિમ સામાન્ય સભા પાલિકા પ્રમુખ જિજ્ઞેશ પટેલની અધ્યક્ષતામાં ઉપપ્રમુખ સુમિત્રાબેન પડિયાર, ચીફ ઓફિસર ગરવાલ ગૌરાંગ સોનીની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. જો કે આજની સામાન્ય સભા પ્રારંભ પૂર્વે અપક્ષ કાઉન્સિલર મહેશ વસાવાએ શાસક તરફી સૂર ઉઠાવતા વિપક્ષ દ્વારા મહાપાલિકામાં કર્મચારીઓ કાયમી કરવાના પગલે કેટલાક કર્મચારીઓની વહાલા દવલાની નીતિથી ભરતી કરવામાં આવ્યાના આક્ષેપ કરાતા કાઉન્સિલરો વચ્ચે વાકયુદ્ધ છેડાતા હોબાળો સર્જાવા પામ્યો હતો. તેમ છતાં પાલિકા દ્વારા એજન્ડામાં સમાવિષ્ટ એપ્રિલથી જૂનના ત્રિમાસિક હિસાબમાં સાત કરોડના ખર્ચ ઉપરાંત કેટલાક કામ માત્ર કાગળ પર હોવાની તથા પૂર્વ વિસ્તારની ઉપેક્ષા કરવામાં આવી હોવાની આશંકા સાથે વિપક્ષ કાઉન્સિલરોએ એજન્ડાને સભાગૃહમાં ફાડી વિરોધ પ્રદર્શન કર્યું હતું. આણંદ પાલિકા ચોર છે, પાલિકા પ્રમુખ હાય હાયના નારા વચ્ચે પાલિકા શાસકોએ પરંપરાગત બહુમતીના જોરે તમામ એજન્ડામાં સમાવિષ્ટ એકસો ચોસઠ કામની મંજૂરીની મહોર મારવામાં આવી હોવાનું જાણવા મળ્યું હતું.
નગરપાલિકા ચોર છે, ચોર છે ભાઈ, ચોર છે. નગરપાલિકા ચોર છે, ચોર છે ભાઈ, ચોર છે. નગરપાલિકા ચોર છે. તાનાશાહી નહીં ચલેગી. તાનાશાહી નહીં ચલેગી. તાનાશાહી.
રોજ આણંદ નગરપાલિકાની સામાન્ય સભામાં વધારાના ત્રણ કામ તથા એજન્ડાના એકથી એકસો ચોસઠ કામ જેટલા કામ હાથ ધરવામાં આવ્યા. ગુજરાત સરકાર શ્રી દ્વારા પંદરમી ગુજરાત વિધાનસભા બજેટ સત્રમાં બે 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 હજાર ચોવીસના રોજ માનનીય નાણામંત્રી શ્રી દ્વારા સુનિયોજિત શહેરી વ્યવસ્થાપન માટે આણંદ નગરપાલિકાને રૂપાંતર કરી મહાનગરપાલિકાનો દરજ્જો આપવાના કામને મંજૂરી આપવામાં આવી. તેમજ જુદા જુદા વિભાગના રોજમદાર અને આઉટસોર્સિંગ કર્મચારીઓ જેવા કે computer operator cum clerk, engineer, સફાઈ કામદાર વગેરેને દહન મહાનગરપાલિકામાં મહેકમ માળખામાં અનુભવ અનુભવ તેમજ લાયકાત જોઈ નિમણૂક કરી સમાવેશ કરવાના ઠરાવને મંજૂરી આપવામાં આવી છે. તેમજ આણંદ નગરપાલિકા વિસ્તારમાં વિકાસના કામોને પણ મંજૂરી આપવામાં આવી છે.
સાહેબ, વિરોધ પક્ષ દ્વારા હોબાળો કરવામાં આવ્યો છે.
શેનો ઉબાળો?
અ, જે કરોડોના કામો જે આચારસંહિતાની અંદર જે વપરાય,
આચાર સંહિતામાં જે કંઈ કામોના બિલો, કોઈ કામ આપણે કોઈ નવું કામ લીધેલ નથી. જે કંઈ જૂના કામો છે તેના બિલો જ ફક્ત મંજૂર કરેલા છે, જેની સત્તા આણંદ નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખશ્રીને પહેલેથી જ આપવા સરકારશ્રીએ આપેલી છે. આજે આપ આપને કદાચ ધ્યાને આવ્યું હોય તો ઇલેક્શન કમિશને તેની ચાલુ કામના કામના બિલોને મંજૂરી આપવા માટેની સત્તા આપેલી છે. નવા કોઈ કામ નવા કોઈ કામ ના લઈ શકીએ કે નવું કોઈ કામ કર્યા ન શકીએ.
વધુમાં વધુમાં જે ભરતી જે કરવાના છો તેની અંદર પણ લાગતા વળગતાને ભરતી કરાવવાનો તે આક્ષેપ કર્યો છે.
તેની કોઈ એવી છે ને તેને અમે અમે જે એજન્ડા પર લીધું છે તેના ઠરાવમાં અમે ચોખ્ખું ચોખ્ખું જ લખવાના છે. તેનો અનુભવ અને લાયકાત બંનેને જોઈને જ તેનો સમાવેશ કરવામાં આવશે.
આજે પહેલા પ્રશ્ન બોર્ડ ચાલતા પહેલાં એક પ્રશ્ન ઉઠ્યો કે કર્મચારીનો ખરેખર કર્મચારીની એમની લાગણી હોય નગર સરકારને, રાજ્ય સરકારમાં બી પાંત્રીસ વર્ષથી એમની સરકાર છે, નગરપાલિકા પચીસ વર્ષની સરકાર છે, પંચાણુંની ભરતી થયેલી તે બી આજ દિન સુધી ભરતી થઈ નથી. એટલે અત્યારે ખાલી દેખાવ પૂરતા એ બોર્ડમાં લાયા છે ભરતી માટે. ખરેખર આણંદની જનતા ઘણી હેરાન છે એના પ્રાથમિક સુવિધા માટે. અહીંયા સ્ટાફની બહુ અછત છે, બધા જાણે છે. તે જે ભરતીની વાત કરે છે તો એમને એમના રીતે માણસો અહીંયા મેલેલા છે મસ્ટર ઉપર, એમના એમના મરતિયાના માણસ, ખાલી પટ્ટાવાળામાં વધારે ને અહીંયા ફરતા માણસો વધારે છે. કામદાર જે માણસ ખરેખર જે મેલવાના એ અત્યારે મેલ્યા નથી. ને અત્યારે ભરતીની વાત છે, એમને એવું જ એમને અત્યારે એવું જ બતાવવું છે કે ભરતી કરવાના છે, ખરેખર કોઈ ભરતી થવાની નથી. જે જૂના છે, વર્ષોથી જે મહેનત કરી રહ્યા છે, અહીંયા સેવા આપી રહ્યા છે, એમને કાયમી કરતા નથી.
બીજી વસ્તુ કે આણંદના જે પ્રશ્નો જે સાત કરોડની વાત કરીએ એમણે, જે અંદર ઇલેક્શન હતું, માર્ચ મહિનો બજેટ બહાર પડ્યું માર્ચની અંદર, તે પછી ખર્ચા સત્તર કરોડ રૂપિયા બતાવે, તો આચારસંહિતાની અંદર અલગ અલગ કઈ રીતે ખર્ચા કરી શક્યા? ને આણંદની જનતા તો ત્રસ્ત છે, તમે જાણો છો. હું તો આણંદની જનતાને કહું છું કે હવે આણંદની જગ્યાએ અમે વિપક્ષ તરીકે હવે લડત આપીએ છીએ, તો આણંદની જનતાએ લડત બહાર આવીને આ લડત આપવી પડશે. કોરોના ટેક્સના રૂપિયા છે, જનતાને અવાજ ઉઠાવવો પડશે. અમે તો ઉઠાવીએ છીએ ને એ જનતા જ લાવે છે ભાજપ સરકારને. હવે જનતાએ બહાર નીકળવું પડશે. અમે તો અત્યારે લડીએ જ છે વિપક્ષ તરીકે. આણંદની જનતાએ બહાર જાગૃત થવું પડે નાગરિકોએ કે આજે ગટરના પ્રશ્નો છે, વરસાદી પાણીના નિકાલ છે, ડીપીનો પ્લાનિંગનો છેલ્લા પચીસ વર્ષથી હું એ લડાઈ કરું દસ વર્ષથી કે પચીસ વર્ષથી આણંદનું ડેવલપમેન્ટ પ્લાનિંગ થવું જોઈએ. અત્યારે ટ્રાફિકની સમસ્યા એટલે છે કે ડીપીના રસ્તા નહીં ખોલ્યા, એટલે રોજગારી માટે સ્ટેશન એરિયામાં લોકો આવે છે. ખરેખર તો રોજગારી એમને જુએ એટલે અહીં ધંધો કરવા આવે તો ડીપીનો પ્લાનિંગ થાય, એના લીધે માર્કેટીય સુવિધા મળશે, બધું મળશે. અત્યારે મહાનગરપાલિકાની વાત કરે છે તો પહેલાં ડીપી પ્લાનિંગ કરવું પડશે આણંદનું. આણંદની જે જનતા છે એમને પહેલાં સુવિધા આપવી પડશે, પછી મહાનગરપાલિકા કરવી પડશે. સરકારને, રાજ્ય સરકારને પહેલાં આણંદની જનતાને પ્રોમિસ આપવું પડશે કે ડેવલપમેન્ટ પ્લાનિંગનો નકશો કરવો પડશે.
નામ છે ડોક્ટર જાવેદ સોરા. હું આણંદ નગરપાલિકા વિરોધ પક્ષના નેતા તરીકે કામ કરું છું. તારીખ એક આઠ બે હજાર ચોવીસના રોજ લાગે છે, એવું લાગે છે કે સામાન્ય સભા નગરપાલિકાની છેલ્લી જ હોય એમ નગરપાલિકાના પ્રમુખ અને તથા ઉપપ્રમુખ અને ચીફ ઓફિસરે એવું વર્તન કર્યું છે અને બે જ મિનિટમાં પૂરી સભા કરી દીધી છે, જેમાં એકસો ચોસઠ કામ એ લોકોએ લીધા છે. એકસો ચોસઠ કામમાં કામ નંબર પાંચ, છ અને સાત કે જેમાં આ લોકોએ આચાર સંહિતા હોવા છતાં એપ્રિલ, મે, જૂન એની અંદર સાત કરોડથી વધારનો ઘપલો કરેલો એવું અમને લાગી રહ્યું છે. અમે એની તપાસ માંગી છે અને જો તપાસ નહીં થાય તો અમે એને આગળ બી એની જઈશું અને હાઈકોર્ટના બી દ્વાર ખખડાઈશું. બીજું કે ઘણા એવા મુદ્દાઓ છે જેમાં એ લોકો સો ભંડોળે બધા ખર્ચા કરાવડાય છે. સો ભંડોળ અત્યારે એ લોકો જોડે પગાર આપવાના પૈસા નથી, તો સો ભંડોળમાં બાવન કાઉન્સિલરોને એ લોકોએ પૂછ્યા વગર જ સો ભંડોળમાં બધા પૈસા વાપરવાનું નક્કી કરેલું છે. અને આમાં કેવું છે કે નગરપાલિકા જેમ ખાલી થઈ ગયો હોય એમ આ લોકોએ તળિયા ઝાટક કરી દીધું છે. આ લોકોને ઘણા એવા કામ છે કે જે અમે લોકોએ મુદ્દાસર મૂકેલા છે, જેમ કે ટૂંકી ગલીનું દબાણ. આ લોકોને આણંદનું દબાણ દેખાતું નથી, બસ ફક્ત જ્યારે બી જુએ ત્યારે સ્ટેશન રોડ, ટૂંકી ગલી. એ લોકોને એવું નથી દેખાતું કે ભાઈ શાસ્ત્રી બાગની સામે વર્ષોથી રસનો કોલો ઊભો છે, આમાં અમુક જગ્યાએ જે રસના કોલા એમણે પૈસા લઈને કામ કરેલું છે એ બધું એમને નથી દેખાતા. દબાણ પાવતીઓ લઈને એ લોકોએ લીધેલા છે એ લોકો નથી દેખાતા. વોર્ડ નંબર છમાં વર્ષોથી સ્લોટર હાઉસ ચાલુ નહીં થતું એ એમને નથી દેખાતું. એમને કોમ્યુનિટી હોલ ચાલુ થાય છે એ બી નથી દેખાતું. વોર્ડ નંબર છમાં રિવર્સ બોલ લગાવેલો છે નયાવતનગર, ત્યાં પાણી ભરાઈને લોકોના ઘરોમાં પાણી જાય છે એ નથી દેખાતું. એમને ઘણી વસ્તુ જે વોર્ડ નંબર ચારમાં, કે જે વોર્ડ નંબર ચારમાં એક સ્કૂલ છે, સ્કૂલનો રસ્તો વર્ષોથી કાઉન્સિલરે મૂક્યો છે, છતાં બી એ રસ્તો નથી દેખાતો, કાંસની સફાઈ નથી દેખાતી, ઘણા એવા જે બેઝિક કામો છે એ નથી દેખાતા. એની જગ્યાએ એ લોકોને જે મોટા મોટા કામો કે જ્યાં એમને પૈસા મળી રહે છે એવા કામો કરે છે. અમારે તો એવું બી જાણવા મળ્યું છે કે એમના જ એક ચેરમેન કે જેઓ રાજીનામું મૂકીને આજે વિદેશ પ્રવાસ જતા રહ્યા છે, એ પણ અમારા માહિતીમાં આવી છે. તો જો એમનો જ કાઉન્સિલર રાજી ના હોય એમનાથી, તો અમારું તો શું? અમારે તો ખાલી ના, અમે ફરી જણાવીશ કે હજી એમનો
કોણ નામ નામ આપશો?
જાવેદભાઈ જાવેદભાઈ તમે એવું કહ્યું કે એમને જે કામમાં પૈસા મળે એ કામ દેખાય છે, એવા કામ કયા?
એવા કામોમાં તમે જુઓ કે એ લોકોએ સ્વિમિંગ પુલ રાખ્યું છે, સ્વિમિંગ પુલ કરાવ્યું છે. હવે સ્વિમિંગ પુલ એ લોકોને જરૂર નથી. રખડતા ઢોરો માટે તમે ખાલી જુઓ, આજે વધારાના પૈસા પાસ કર્યા. વધારાના પૈસા પહેલાં એ લોકોએ કૂતરાના ખસીકરણ માટે ઘણા પૈસા પાસ કરેલા, રખડતા ઢોરો માટે પૈસા પાસ કરેલા. આ બધા પૈસા ક્યાં ગયા? મેલેરિયા વિભાગના પચાસ લાખ રૂપિયા પાસ થયેલા છે. તમે બતાડો કે ક્યારે બી એક ફોગ કોઈ બી એરિયામાં આવ્યું હોય એવું બતાડો તો અમને ખબર પડે કે ભાઈ ક્યાં ફોગ આવ્યો છે. પચાસ લાખ રૂપિયા ક્યાં ગયા એ જ કંઈ સમજમાં નથી આવતી.
આચારસંહિતા દરમિયાન કયા
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।